સુરેન્દ્રનગર મહાનગરપાલિકા તો બની ગઈ, પરંતુ વિકાસનું મોટી મોટી ગુલબાંગો ફૂંકતા વઢવાણ ધારાસભ્યના કાર્યાલય પાસે જ પારાવાર મુશ્કેલીનો સામનો કરતા જોરાવરનગરના રહીશો. ભાજપના વઢવાણ ધારાસભ્ય અને દંડક જગદીશભાઈ મકવાણાનું કાર્યાલય અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ વિરેન્દ્રભાઈ આચાર્યના નિવાસસ્થાન પાસે વિકાસ અટવાઈ ગયો. સુરેન્દ્રનગર મહાનગરપાલિકાની ઘોર બેદરકારીના આ જોરાવરનગર વોર્ડ નંબર દસ આ વિદ્યાના ધામ ડીએનટી હાઈસ્કૂલ પાસેનું દ્રશ્ય છે. છેલ્લા બાર મહિનાથી પાણીની પાઇપલાઇન લીક છે. સ્થાનિક લોકો પારાવાર મુશ્કેલી વેઠી રહ્યા છે. વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છતાં પથ્થર પર પાણી ફરી વળ્યા જેવી હાલત. જોરાવરનગરના વોર્ડ નંબર દસમાં આ પરિસ્થિતિ છે. સ્ટોરી મિનહાસ મલિક.
મારું નામ કમલેશ કોટેચા છે. સુરેન્દ્રનગર મહાનગરપાલિકા લોકોને પ્રાથમિક સુવિધા આપવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડી છે. હદ તો ત્યારે થઈ કે જ્યારે વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીનું કાર્યાલય અને સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીના નિવાસસ્થાનની વચ્ચે છેલ્લા એક વર્ષથી પાણીની પાઇપ લીકેજ છે અને લાખો લીટર પાણી વેડફાય છે. તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં, રાજકીય આગેવાનોને અનેક વખત રજૂઆત કરવા છતાં આ બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં આવી નથી, જેના કારણે ત્યાંના સ્થાનિકો, રહીશો પારાવાર સમસ્યા ભોગવે છે. તેથી વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓને ઉપરોક્ત બાબત તાત્કાલિક ધોરણે નક્કર કામગીરી કરવાની રજૂઆત કરું છું. આ જે વિસ્તાર છે એ જોરાવરનગર ડીએનટી હાઈસ્કૂલ પાસે વોર્ડ નંબર તેરનો વિસ્તાર છે. અહીંયા આવો. આ આ જે પાણીની પાઇપલાઇન લીકેજ છે એ બાબત અહીંના લોકોને પારાવાર સમય. આ કેટલા ટાઈમથી પાણીની?
બાર મહિનેથી બાર બાર મહિનેથી આ પાણી જાય છે, પણ અહીંયા કોઈ સંભાળ લેતું નથી ભાઈ.
બાર મહિને
વાડી ઘડીએ ફોન કરવી અને વિડીયો મોકલવી, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી.
અને એના સામે સમય કાર્યાલય, એના સામે કાર્યાલય. સામે ભાજપ કાર્યાલય.
ભાજપ અહીંયા અહીંયા અહીંથી થોડાક જ આગળ સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રીનું નિવાસસ્થાન છે. બીજી મહત્વની બાબત અહીંયા દેખાડું તમને, આવો. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીનું કાર્યાલય અહીંયા છે. આ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી અને સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખશ્રી વિકાસની બહુ મોટી વાતો કરે છે, ત્યારે જે વિસ્તારમાં એમનું નિવાસસ્થાન છે, જે વિસ્તારમાં એમનું કાર્યાલય છે, ત્યાંના લોકોને પારાવાર સમસ્યા છે. અનેક વખત આ બાબત રજૂઆત કરવા છતાં ઉપરોક્ત બાબત કોઈ પણ જાતની નક્કર કામગીરી કરી નથી. આ બાબત તમે કોઈને રજૂઆત કરી છે?
રજૂઆત કરેલી છે.
ઘણી ટાઈમ વિડીયો મોકલેલો છે,
હા, પણ
અને પછી આ જીતુભાઈને મોકલે, જીતુભાઈને કીધેલું છે.
પરંતુ કોઈ કાર્યવાહી કામ ચાલુ થયું જ નથી, કઈ કરતા જ નથી.
આ આ આ ભાઈ જે નામ બોલે છે એ સુરેન્દ્રનગર નગરપાલિકાના પૂર્વ કારોબારીના ચેરમેન છે. એમને કીધું છે છતાં કામ નથી થતું. તેથી હાલ વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને અમે રજૂઆત કરીએ છીએ કે ઉપરોક્ત બાબત નક્કર કામગીરી કરે અને અહીંના લોકોને જે સમસ્યા છે એનું કાયમી નિરાકરણ આવે.